કોનો છોકરો છે? હે?
મોરીનો કે.
શું નામ છે?
બ્રિજરાજ.
બ્રિજરાજ, વાહ.
બ્રિજરાજ.
બ્રિજરાજભાઈ મજામાં? બ્રિજરાજભાઈ મોરી.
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 મોરી કે શ્રીરામ કહી દે, આમ કહી દે.
જય શ્રી રામ, જય શ્રી રામ કે તો.
જય શ્રી રામ કે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
પપ્પા આવ્યા, પપ્પા.
સીતારામ.
સીતારામ, સીતા, આવો આવો બધા મિત્રોને સીતારામ. અમારે જયદીપભાઈ આવી ગયા છે ને અમારા
જબ્બો તો તૂટી ગયો ને કાકા.
બ્રિજરાજ.
જુબાન જુબાન કર એ એ આ આ આ.
હા, માવજી મામા બેઠા છે, અમારે મોરી સાહેબ બેઠા છે, જે અમારે જયદીપભાઈ છે, એના ઘરે અમે આવ્યા છે અત્યારે. જય શ્રી રામનો ઝંડો ઉપર લહેરાઈ રહ્યો છે. વાહ વાહ, જય શ્રી રામ. બ્રિજરાજભાઈ અમારા રમે છે અને અત્યારે અમે અહીંયા આવી ગયા છે. અહીં ટાઈમ પાસ કરીએ છીએ બેઠા બેઠા, અહીં ફળિયામાં બેઠા બેઠા. એ ખાટલા ઉપર બેઠા, જો આ ખાટલો છે અને મસ્તથી અમે બધા બેઠા છે ખાટલા ઉપર. આને કહેવાય ખાટલો.
ગુજરાતીનો.
હા, આવો ખાટલો હોય. હે, હા, અને પાટલો કેને કહેવાય એ તો તમને બધાને ખબર જ છે. આવા ખાટલામાં બેવાની મજા આવે દેશમાં, એટલે આપણે દેશમાં આવ્યા છે મોજ કરવા માટે. તો હાલો મોજ કરીએ. હાલો બ્રિજરાજભાઈ, મોજ કરીએ. હા, એ અહીંયા પડ્યું ટ્રેક્ટર છે. અને આ ગાડું છે. આ ગાડામાં બેહીને અમારે જવાનું છે બાપાને ન્યા ખીચડીમાં. હા, દાદા કે તો અમારે મિતાંશભાઈની સેમ કોપી લાગે ભાઈ. મિતાંશભાઈ પણ અમારા એવા જ છે, દાદા અને દાદી. હા.
દાદાને પટાવે.
તો એ નાના છોકરાને ફોનની આદત નહીં પાડવાની. તો અમે ના નહોતા પડતા તો પણ મિતાંશભાઈને આદત પડી ગઈ છે થોડી થોડી. જમવા ટાણે એને દેવો જ પડે છે ફોન.
જમવા ટાણે તો દરેક.
તો આવો પ્રોબ્લેમ છે અત્યારે નાના નાના છોકરાઓને, તો ફોન નહીં આપવાનો એ તો બધાય કહે છે, પણ આપવો જ પડે છેલ્લે. એના અમે હારી જ જવું પડે છોકરા અમે ને ફોન તો દેવો જ પડે.
ઝૂકવો જ પડે.
ચૂકવું જ પડે પછી ગમે એ હોય.
ફુગ્યા કોણ?
સમજ્યા ને? તો તમારે છોકરાને ફોન દેવાનો નહીં.
હવે અમારે તો
અમે તો દે છો એટલે અમે સલાહ ન આપી શકીએ, પણ નહીં દેવાનો. બાકી મળીએ આગળ નવા વિડીયોમાં. જય માતાજી, આવજો, બાય બાય. હમણાં હતા. પ્રોગ્રામ. હા. આવો આવો, આટલે બેહવા. ભાઈ ભાઈ, મોજ, હા મોજ, ગામડાની મોજ છે ને, એક નંબર.
હા, તો શું હાલે? મોજ. પછી વધારે પૈસા વગાડતા શું કે ખબર છે ને? ભાઈ ભાઈ, હાલો હાલો, મોજ કરવા ગામડે.
આવો આવો.
અમારું રોણાજ ભાઈ, રોણાજ જો, તાલુકો કોડીનાર ને જિલ્લો ગીર સોમનાથ. રોણાજમાં મોજ કરીએ છીએ આપણે અત્યારે બેઠા બેઠા, હુતા હુતા ખાટલામાં. હા, ખાટલામાં હુતા હોય છે, મારી મજા આવે આવે. કાંઈ ટેન્શન નહીં, કાંઈ ઘટે નહીં. અને હું કહેવાય, શું કહેવાય એને?
Miller.
Miller.
Mixer.
Mixer. આને વોશિંગ મશીન, આપણે આપણી ભાષામાં વોશિંગ મશીન અને એની ભાષામાં મિક્સર. તો Cement mixer.
જો આ વોશિંગ મશીન છે.
આ નાનું છે ને, પણ ઓલું મોટા મોટા હોય આપણે ત્યાં, આ નાની સાઈઝ છે. રોણાજ ગામની સડક ઉપર આવી ગયા છે અત્યારે અમે. અને અહીંયા આપણે રોણાજ ગામ તમને પાટીઓ બતાવી દઉં. અને આ સડક છે.
એમ કહું છું, ડ્રાઈવર
ડ્રાઈવર, આનો ડ્રાઈવર હું છે કા? આ અમારા ભીખુભાઈ મોરી. આ એનું ઘર, એની દુકાન. ચડી જાઓ.
તમે ચડી જાઓ. મજા.
ભાઈ ભાઈ,
હા, હવે ચાલુ છે. હા,
તમારા ભાઈ ડ્રાઈવર બદલી ગયા છે આ ગાડીમાં.
એ તો પછી તમે અવાજ તમારે જે મૂકવો એ મૂકી દેજો.
એક નંબર મજા આવે, પણ આને હાંકવાની મજા આવતી હાલે એટલું બધું.
હવા ઉજાસ છે.
હાલો આપણે એને લઈને
બોડી દર.
આમ જાય.
હા,
એક નંબર છે બાપુ.
આ પરત જાવ તો અંદર બધું નાખીને વહી તો હાલે.
તમે મને સડાવી દીધો, ઉતારવાનું હું પડી મને
હવે ઉતરો એટલે એ ઉતારું ને, ઉતરવાનો.
એને પકડ.
બસ રેડી.
હા, એલા ઉતરવું હમું પડ્યું. મસ્ત મજા આવી ગઈ હો ભાઈ. પહેલી વાર હું ગાડીમાં ચડ્યો ને બહુ મજા આવી. મોરીભાઈની ત્યાં ગેરેજ ખોલી છે, ખોડિયાર ગેરેજ. તો મોરી સાહેબની દુકાન છે આ
ઓસ્ટ્રેલિયન વડલાનો ઉતારી.
Tractor garage. અહીંયા આવી રીતે દુકાન હોય અમારે ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાં છે ને આવી રીતે દુકાન હોય.
હા, આ ઓસ્ટ્રેલિયન વડલો બતાવો.
હા, પ્લાસ્ટિકના પાનવાળો વડલો તમે લોકોએ જોયો કોઈ મિત્રો? નથી જોયો તો હું તમને બતાવી દઉં. પ્લાસ્ટિકના પાનવાળો વડલો. આ વડલો છે ને, તમે જોવો ને તો આમ પ્લાસ્ટિકના પાન હોય એવું લાગે. તમને બતાવું. આજે
અને તંબુરિયા ચોક બતાવો.
બહુ જાડા જાડા પાન છે આના. જાડા એટલે આપણે આમ હાથમાં લઈએ ને તો ખબર એમ લાગે કે નકલી પાન છે. આવી રીતે પાન.
હાલો, અહીં સામે મૂકી હાલો મારા ભેગા વાળીએ. એટલે આમ બધી અંદરનું શેકીને આવતું જાય.
બાપા સીતારામની મઢુલી છે અહીંયા.
આ વાળ, આને વાળ કહેવાય, શેરડી બધું કરતા ગયા. આ કાટોળી તમે જે ખાવ ને,
બહુ મજા આવે અહીંયા રોણાજ ગામમાં, બહુ મજા આવી ગઈ. હાલો તમને પછી બતાવું આગળનો વિડીયો.
રસકો.
રસકો આને કહેવાય, આમ તો આપણી દેશી ભાષામાં ગદપ કહે. હા છે ને, ગદપ વાવેલી છે.
ઓલે બુલેટ,
હા હા હા.
બુલેટ ઘાસ કહેવાય,
અચ્છા, ઓલું ઘાસ છે એ બુલેટ ઘાસ.
આ શેરડી કહેવાય.
આ શેરડી છે, પણ હવે શું છે, આ નાની નાની છે એટલે નથી બરોબર દેખાતી. પણ આ છે ને ગદપ કહેવાય આને, ગદપ. આ છે મગના ઝાડ. આ બધીમાં મગ વાવેલા છે. બધાયમાં મગ છે, મગ આવી રીતે હોય મગ, મગના ઝાડ.
આમાં આંબી નહીં.
આવી રીતે ખેતરમાં આપણે ફરી આવી ગયા છે. તો મગના ઝાડ છે. અત્યારે તો શેરડી છે અહીંયા, પણ નાની નાની છે. અને મગના ઝાડ રેડી થઈ ગયા છે અને અહીંયા આવી ગયા છે બાપાની મઢુલીએ. બતાવું તમને. તો વાડીએ આવી ગયા છે મોરી સાહેબની ત્યાં. આ કૂવો છે અને આ મઢ બનાવેલો છે નવો, કામ ચાલુ છે, આમ તો બની ગયો છે. અને આ જૂની ડેરી છે અને અહીંયા કૂવો છે. કૂવો તો બહુ ઊંડો છે, એકવાર તમને બતાવી દઉં.
આમાં થઈ ગયા છે ઝાડ મોટા મોટા, એટલે બાકી છે સફાઈ કામ કરવાનું. એટલે સફાઈ કામ આમાં તમને દેખાતું હશે પાણી આ 50 ફૂટ ઊંડો હોય લગભગ, આશરે 50 ફૂટ. અને અહીંયા અગરબત્તી કરે છે મોરી સાહેબ અમારે. અને આ કૂવો છે એનો, ચાલુ જ કૂવો છે. તો આ રોણાજ ગામની સ્કૂલ છે અને રોણાજ ગામમાં જાની સાહેબ બ્રાહ્મણ જે ભણાવતા હતા એ ગયા વર્ષે ગુજરી ગયા. તો એના છોકરાએ ગામ ધવાડો બંધનું પૂર્ણતિથિ ઉજવી હતી. તો ગામ ધવાડો બંધ આખા ગામનું જમણવાર કર્યું હતું. તો અમે લોકો પણ બધા એમાં જમવા ગયા હતા. અને આ સ્કૂલ છે, સ્કૂલનું મેદાન છે, નિશાળ કહીએ ને આપણે, એ મોટું મેદાન છે. તો આશરે ગામમાં લગભગ 2-3 હજારની વસ્તી હશે. તો આખું ગામને જમાડ્યું હતું. એની પૂર્ણતિથિ કહીને વરસગાંઠ હોય કે પૂર્ણતિથિ, એક ઈચ્છા હતી. જાની સાહેબ હતા ગામમાં બ્રાહ્મણ, તો એની તબિયત ખરાબ હોવાથી એ ઓફ થઈ ગયા. એની એક ઈચ્છા હતી કે મારે ગામને જમાડવાનું છે. તો એ ઈચ્છા પછી એના છોકરાએ પૂર્ણ કરી એની તિથિના દિવસે જ. તો અમે લોકો પણ ત્યાં હતા, તો અમે લોકો પણ જમવા ગયા હતા. અને ગામના બધા હતા, મિત્ર મંડળ મારું અહીંયા બેઠું છે, અમે લોકો બીજા બધા પણ છે, ઘણા માણસો છે. તો આખું ગામ લેડીઝ લોકો ઓલી સાઈડમાં, સામેની સાઈડમાં હતા, આ સાઈડમાં જેન્ટ્સ. પણ અમે લોકો મોડા મોડા જમવા ગયા હતા, કેમ કે આપણે તો મોડું ખાવાની આદત હોય જમવાની. આ ગામવાળા તો વહેલા વહેલા 7 વાગ્યામાં જમવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. તો અમે લગભગ 9 વાગ્યા પછી ગયા હતા, એટલે પબ્લિક અત્યારે ઓછી છે. પણ જ્યારે જમણવાર ચાલુ કર્યું ત્યારે જબરદસ્ત પબ્લિક હતી અને બધાય લોકો જમ્યા, અમે લોકો પણ જમ્યા. અને ગામ ધવાડો બંધ એવી ઈચ્છા હતી જાની સાહેબની, તો એના છોકરાએ ઈચ્છા એની પૂર્ણ કરી. અને એ લોકો અત્યારે રહે છે, પહેલાં કોડીનાર રહેવા વહી ગયા હતા અને ઘણા વર્ષોથી રોણાજમાં હતા, એ ત્યાં રહેતા હતા. પણ પછી કોડીનાર રહેવા વયા ગયા, એ રિટાયર થઈ ગયા પછી કોડીનાર રહેવા વયા ગયા, પછી એની તબિયત બગડી એટલે ઓફ થઈ ગયા. અને એનો છોકરો પણ ગવર્મેન્ટ જોબમાં લાગ્યો છે કામે.
તો સારું છે પરિસ્થિતિ ઘરની, તો એ પ્રમાણે એને ગામ જમાડવાની ઈચ્છા હતી, તો એ ગામ જમાડવાની ઈચ્છા પૂરી કરી. તો અમે લોકો પણ હાજર હતા ત્યાં. તો અહીંયા જમણવાર ચાલુ છે અને બહુ સારું જમવાનું હતું, બહુ મજા આવી. અને આખા ગામને જરાક મજા પણ બધાને, આખા ગામને મજા તો આવી, પણ હવે સાહેબની એક ઈચ્છા હતી છેલ્લી, એ પોતે તો ન પૂર્ણ કરી શક્યા, પણ એના છોકરાએ પૂર્ણ કરી. અને જે સ્કૂલમાં એ પ્રિન્સિપલ હતા, ભણાવતા હતા, એ જ સ્કૂલમાં એ ઈચ્છા એની પૂર્ણ કરી. તો ફરી મળશું નવા વિડીયોમાં આપણે પાછા.